અમદાવાદમાં ચૂંટણીની કામગીરીમાં ન જોડાતા શિક્ષિકા સામે કાર્યવાહી કરવામાં આવી છે. ચેનપુર પ્રાથમિક શાળાની શિક્ષિકા સામે પોલીસે અટકાયતી પગલાં લીધા છે. શિક્ષિકા હિનલ પ્રજાપતિને બૂથ લેવલ પર ઓફિસરની કામગીરી સોંપવામાં આવી હતી. જોકે પોતાના વિસ્તારની બહાર કામગીરી હોવાથી શિક્ષિકાએ આ કામગીરીમાં જોડાવાનો ઇનકાર કરી દીધો હતો. ઘાટલોડિયા વિધાનસભામાં બીએલઓની કામગીરી કરવાનો શિક્ષિકાએ અસ્વીકાર કર્યો હતો. દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે. ગુજરાતની પણ છવ્વીસ લોકસભા સીટો પર સાત મે મતદાન થવાનું છે. ત્યારે ચૂંટણીની કામગીરી માટે વિવિધ સરકારી કર્મચારીઓને ફરજ બજાવવાની હોય છે. શિક્ષકોને પણ ચૂંટણીમાં વિવિધ કામગીરી સોંપવામાં આવે છે. આ વચ્ચે ચેનપુર પ્રાથમિક શાળાના એક મહિલા શિક્ષિકા ચૂંટણીની કામગીરીમાં ન જોડાતા પોલીસ તેમને પકડવા માટે પહોંચી હતી. બીજી તરફ શિક્ષિકાના પતિનું કહેવું છે કે મહિલાને બીએલઓની કામગીરી સોંપાઈ હતી. gujarat ચૂંટણી પંચનો પત્ર છે કે કોઈ મહિલાને અનિવાર્ય સંજોગોમાં જ બીએલઓની કામગીરી સોંપવી, મહિલાને ગમે ત્યાં કામગીરી ન સોંપવી, જ્યાં તેમનો મત વિસ્તાર છે ત્યાં જ મૂકવી. તેથી અમે ચૂંટણી પંચના પત્રને જોડીને રજૂઆત કરી હતી કે અમને આ કામગીરી ન આપો અને જો કામગીરી આપો તો અમારા મત વિસ્તારમાં જ આપો. તેમ છતાંય તેમણે દૂરના સ્થળે કામગીરી આપી છે, જેને લઈને અમે આ કામગીરીનો અસ્વીકાર કર્યો છે. આખા ગુજરાતમાં આ પહેલો કેસ છે કે જ્યારે મહિલા શિક્ષિકાની ધરપકડ કરવામાં આવી છે. અમે લેખિતમાં આધાર પુરાવા સાથે રજૂઆત કરી છે. આ બાબતને અમે સંઘમાં રજૂઆત કરીશું અને જો કોર્ટ જવાની જરૂર પડે તો પણ અમે જઈશું.